દાહોદ જિલ્લાના ઝાલોદના લીંબડી પોલીસ સ્ટેશન હદમાં કેમિકલયુક્ત પીણું તાડી વેચાણ બંધ કરાવવા જાગૃત નાગરિકો દ્વારા અરજી આપવામાં આવી જિલ્લામાં યુપી બિહાર પર જિલ્લાના અનેક ગામડાઓ તાલુકાઓમાં રહેણાંક કરી રહ્યા છે તેઓ દ્વારા આવા ધંધા કરે છે તેનો ના લોકો દાહોદ જિલ્લામાં આવી કેમિકલયુક્ત પીણું તાળી વેચનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કેમિકલ પીણું બંધ કરવામાં આવે તેવી માંગ સાથે પોલીસ સ્ટેશન ખાતે સામાજિક દ્વારા અરજી આપવામાં આવી હતી જેમાં કહેવામાં ભૂતકાળમાં મૃત્યુ પામેલા છે જેથી તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે રિપોર્ટ ન્યૂઝ દાહોદ બે આદિવાસી રોજ લીંબડી પોલીસ સ્ટેશન લીમડી યુવા જથ સંગઠન દ્વારા લીમડી વિસ્તાર જાલોદ તાલુકાના વિસ્તારમાં કેમિકલ યુક્ત યુપી બિહારથી આવેલા લોકો કેમિકલયુક્ત તાળીના નામનો પીણાનો વેપાર કરે છે જેનાથી આદિવાસી સમાજના લોકો યુવાનો ગંભીર બીમારીના શિકાર બને છે અમુક યુવાનોના ભવ્ય ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે એ બદલ આજે અમે લીમડી પોલીસ મુકામે એક અરજી આપવામાં આવી છે કે આવા ગોરખધંધા બંધ થાય એવી અમારી માંગ છે જો આ જયા દિવસ આપનું નામ અર્પિત વસૈયા યુવા દિવસ એકતા સંગઠનના પ્રમુખ